પાલીતાણા રૂરલ પોલીસે 1 કરોડ રૂપિયાની વેલ માછલીની ઉલટી સાથે ઠાડચ ગામના ઈસમને ઝડપી લીધો. પાલીતાણા રૂરલ પોલીસને બાતમી મળી હતી કે ઠાડચ ગામે રહેતા પ્રદીપભાઈ ગુજરિયા પાસે વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસનો જથ્થો છે, જેને વેચવાની પેરવી કરી રહ્યો છે. જેના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. તે સમયે પ્રદીપ ગુજરિયા વ્હેલ માછલીની ઉલટી લઈ નીકળતા પોલીસે તેને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ફેસ ઉપર કરો ભાઈ.
રબારી તથા તેમની ટીમ દ્વારા આજરોજ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પાલીતાણાના ઠાડચ વિસ્તાર બાજુથી પ્રદીપભાઈ મનુભાઈ ગુજરિયા, જેની કે ઉંમર વર્ષ 24 છે, તેઓને વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બર ગ્રીસ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા તથા તેઓની પાસેથી અંદાજિત 1 કિલો અને 10 ગ્રામ જેટલી વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બર ગ્રીસ છે તેનો જથ્થો પણ કબજે કરવામાં આવેલો હતો. સદરુ બાબતે ફોરેસ્ટના અધિકારી તેમજ એફએસએલની ટીમને સાથે રાખી અને આ બાબતે સદરુ વેલ માછલી એટલે કે એમ્બર ગ્રીસ છે એની ખરાઈ કરવા માટે તેમજ આગળની કાર્યવાહી કરવા માટે એની તપાસ છે હાથ ધરવામાં આવેલ હતી.
એમ્બર ગ્રીસ જે જપ્ત કરેલી છે એની વજન જે છે એમાં માર્કેટ વેલ્યુ કેટલી છે?
અત્યારે પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા જે વેલ માછલીની ઉલટી કબજે કરવામાં આવેલ છે તેનું વજન છે 1 કિલો 10 ગ્રામ, કે જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત છે 1 કરોડ ને 10 લાખની આસપાસ થાય છે. સદરુ બાબતે જે ઝડપી પાડેલ જે આરોપી છે તેઓને બીએનએસએસની કલમ 35 ઈ મુજબ અટક કરવામાં આવેલ છે તથા સદર મુદ્દામાલ છે બીએનએસએસની કલમ 106 મુજબ જે છે એ કબજે કરવામાં આવેલ છે.
આ જે બંને આરોપી છે, અન્ય કોઈ જગ્યાએ બીજા છે કે કેમ તેની તપાસ?
આ બાબતે હજુ પૂછપરછ ચાલુ છે અને પૂછપરછ બાદ ખ્યાલ આવશે કે આ લોકો ક્યાં એને વેચાણ માટે અથવા તો બીજા કોઈ અન્ય કોઈ કારણસર આ લોકો હેરાફેરી કરવા માટે આનો ઉપયોગ કરતા હતા, એ બાબતની આગળથી જાણ મળશે.